Junagadh, Gir Somnath અને અમરેલી જિલ્લાના ગીર જિલ્લા જંગલની આસપાસના વિસ્તારોને ઇકોઝોન જાહેર કરતા આસપાસના ગામના લોકોએ સખત વિરોધ દર્શાવી ઇકોઝોન હટાવવા માંગ કરી હતી. આ વિરોધમાં જૂનાગઢ કિસાન સંઘ અમરેલી તેમજ ગીર સોમનાથ કિસાન સંઘના પ્રમુખો દ્વારા સીસીએફ આરાધના શાહીનું આવેદનપત્ર પણ આપ્યું હતું. આ ઇકોઝોનથી જૂનાગઢ, અમરેલી અને ગીર સોમનાથના ખેડૂતોને પડી રહેલી મુશ્કેલીમાં વધારો થશે. હાલ પણ રસ્તાઓ અને અનેક સુવિધાઓના લાભથી જંગલ વિસ્તારના ખેડૂતો ખૂબ જ પરેશાન છે. આ ઇકોઝોન મુદ્દે અનેક પ્રશ્નોને લઈને ત્રણેક જિલ્લા કિસાન સંઘના પ્રમુખે સીસીએફ અને રજૂઆત કરી હતી અને જો યોગ્ય નિવારણ નહીં આવે તો આંદોલન કરવાની પણ ચીમકી આપી હતું. જ્યારે આ જ મુદ્દે જૂનાગઢ વિસાવદરના પૂર્વ એમએલએ હર્ષદ ribda એ સોશિયલ મીડિયા પર ઇકો ઝોનનો સખત વિરોધ દર્શાવી પ્રતિક્રિયા આપી હતી. આ ઇકો ઝોનમાં એકસો છાણું ગામના ખેડૂતો માટે આ કાયદો યોગ્ય છે અને જેમાં જૂનાગઢ, ગીર સોમનાથ અને અમરેલી જિલ્લાના કુલ એકસો છાણું ઇકો ઝોનમાં સમાવેશ થાય છે, જ્યારે એકલા વિસાવદર તાલુકાના ઓગણત્રીસ ગામનો પણ સમાવેશ થાય છે. તો સિંગના રક્ષણની વાત આવે તો ખેડૂત હંમેશા સિંગોનો રક્ષક જ રહ્યો છે. ત્યારે આગામી સમયમાં આ બાબતે વન વિભાગ નિરાકરણ નહીં કરે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી હર્ષદ ribda એ પણ આપી હતી.
આજે સીસીએફ સાથે અમારી ખેડૂતોના વન વિભાગના પ્રશ્નો લઈ અને બેઠક રાખવામાં આવી હતી, જેમની અંદર ખેડૂતોને પડતી મુશ્કેલીઓની રજૂઆત કરવામાં આવી છે. સરકાર દ્વારા જે કંઈ નુકસાન જાય છે ખેડૂતોને, એમાં પણ સરકારે વિચારવું જોઈએ. અને ગાડા કેડા છે એ રિપેર કરવા ટાણે વાલાખેરે મંજૂરી લેવી પડે છે, એ પણ ન લેવી જોઈએ. સરકાર એક બાજુ જંગલ વિસ્તાર બોર્ડર કરતો જાય છે તો સાસણથી સત્તાધારનો રસ્તો છે ત્યાં ઓવરબ્રિજ બનાવવો જોઈએ. અત્યારે ત્રીસ ત્રીસ આધુનિક યુગ આવી ગયો છે તો બધી વસ્તુમાં update જોવા મળે છે, તો રસ્તાઓમાં પણ સાસણથી સત્તાધાર છે એ ઓવરબ્રિજ બને તો એક ગુજરાતનું મોડલ સ્ટેટ જેવું એક વાતાવરણ ઊભું થાય. ધારીથી આપણે જાંબાળાથી દલખાણીયા પણ એક ઓવરબ્રિજ બનવો જોઈએ તો વનનો એક સારી એવી એક કામગીરી ગણાશે. અને બોર્ડરના ખેડૂતોને ઇકો ઝોનને લઈ અને જે અસમજ ઊભી થઈ છે એમાં સરકારે પટતા જાહેર કરવી જોઈએ. ખરી રીતે અત્યારે આપણે જોઈએ તો લોકશાહીની અંદર એક અમૃતવેલ ગામની અંદર જો જ્યોતિ પાવર સરકાર પહોંચાડી ન શકી હોય, ત્યાં એક ટેલિફોનનો થાંભલો જો ઊભો ન કરી શકતી હોય, અને આપણે જ્યારે કેશલેસની વાતો કરીએ છીએ ત્યારે અમૃતવેલ ગામની અંદર જો રાતે લાઇટ વહી ગઈ હોય અને જો પૈસા ભરવાના થાય તો શેનાથી ભરવાના? એટલે જે વસ્તુ કરવી છે તો એનું પહેલા બેલેન્સ થવું જોઈએ. આવા વિવિધ પ્રશ્ન લઈ અને અમે આજે સીસીએફ સાથે બેઠક હતી, જેમાં સીસીએફ સાહેબે જે ખેડૂતોને અડચણ થાય છે એના લેવલે જે પ્રશ્ન પતી શકે એવા તે ડીસીએફઓને સૂચના આપી અને ખેડૂતોના પ્રશ્ન હલ કરવા માટેના પ્રયત્ન કરશે એવી અમને બાહિંદરી આપી.
આજે ઇકો સેન્સિટિવ ઝોન લાગુ કરવામાં આવ્યું છે ત્યારે ત્રણ જિલ્લા જુનાગઢ, ગીર સોમનાથ અને અમરેલી જિલ્લામાંથી એકસો ને છન્નું ગામોને આમાં આવરી લેવામાં આવ્યા છે. ત્યારે ખેડૂતોની અંદર ખૂબ મોટો રોષ ફાટી નીકળ્યો છે, કારણ કે હાલમાં પણ જે નિયમો છે એમાં ખેડૂતોનો ખૂબ હેરાનગતિ થાય છે. ત્યારે ઇકો સેન્સિટિવ ઝોન લાગુ કરે તો ખેડૂતો ખેતી છોડે એવી સ્થિતિ પેદા થઈ છે. એટલે તાત્કાલિક અસરથી આ ઇકો સેન્સિટિવ ઝોન રદ થાય. બીજા નંબરમાં ખેડૂતોને જે ખેતી કામ કરે છે એનો જે પાક છે એ પાક પોતે વેચાણ ન કરી શકે, ઉત્પાદન ન કરી શકે, એનું પ્રોસેસિંગ ન કરી શકે એવા આ કાયદાની અંદર જોગવાઈઓ છે. એટલે ખેડૂતો વિરોધી કાયદો છે અને તાત્કાલિક અસરથી આ કાયદો રદ કરવો જોઈએ એવી ભારતીય કિસાન સંઘની માંગ છે. અને આવતા દિવસોની અંદર જો કાયદો રજૂઆતથી ન લેવાય તો ખેડૂતો ઉગ્ર આંદોલન કરશે, રોડ ઉપર આવશે તેવી આજે ભારતીય કિસાન સંઘ રજૂઆત કરી છે.
આજે કંઈક આંદોલન થવાનું છે, મળવાના છે.
આજે ગીર સોમનાથની અંદર તાલાળા માર્કેટિંગ યાર્ડની અંદર ચોવીસ ગામના સરપંચોને બોલાવ્યા છે અને સરપંચ સંમેલન બોલાવી અને ઇકો સેન્સિટિવ ઝોનની અંદર ખેડૂતોનો ઉપર જે કાળો કાયદો લગાવે છે એનો વિરોધમાં આજે સંમેલન મળવાનું છે અને આવતા દિવસોની અંદર આ બાબતે રજૂઆત થશે પહેલાં અને પછી આંદોલન પણ થશે.
હું ગઈકાલે મેં જાહેરાત કરી હતી કે ઇકો સેન્સિટિવ ઝોનનો આ જે કાયદો છે એનો હું જેટલું જાણું છું એટલે લાઈવ થયો ને આજે મેં ખેડૂતો સુધી હું સાચી વાત પહોંચાડવા માંગતો હતો, આજે પહોંચાડી છે. આ કાયદાથી અમારા જગતના તાત ખેડૂતને ખૂબ મોટું નુકસાન જાય એમ છે. અમારે ત્રણ જિલ્લાના એકસો છન્નું ગામો આવે છે. અમારે અહીંયા વિસાવદરના ઓગણત્રીસ ગામ આવે છે. હવે અહીંયા કોઈ એવા ઉદ્યોગ નથી મોટા ગામડાઓમાં, ક્યાંય હોટલ નથી, ક્યાંય રેસ્ટોરન્ટ નથી, ક્યાંય રિસોર્ટ નથી, ક્યાંય ભેડિયા નથી હાલતા, અહીંયા ખાણ ખનીજનું કાંઈ છે નહીં. તો અહીંયા ખોટી રીતે આવા કાયદા બેસાડી દેવામાં આવે છે. અમે તો સિંહના રક્ષક છીએ ખેડૂતો. અહીંયા અમે સિંહનું એટલું ધ્યાન રાખીએ છીએ. અમારો ખેડૂત રાતે મોટર ચાલુ કરવા જાય કે આપણે પૂછીએ હું કામ ગયા, તો કુંડી ભરવા ગયો તો સિંહ પાણી પીવા આવશે. એટલે અમે સિંહ પ્રત્યે લાગણીવાળા વ્યક્તિઓ આજે અહીંયા આવો કાયદો બેસાડવામાં, આમાંથી સિંહને કોઈ ફાયદો થવાનો નથી, નુકસાન ખેડૂતોને જવાનું છે. એટલા માટે તમામ ગામોએ નક્કી કર્યું છે કે આપણે ઠરાવો કરીએ અને આનો વિરોધ કરવાનો છે અને આ કાયદાને ભવિષ્યમાં આ વિસ્તારમાંથી કેમ નીકળે, અમારે આ કાયદો અહીંયા અમલવારી ન થાય એના માટે અમે સતત જાગૃત રહેવાના છે.